તહેવારને લઈને પોલીસની તૈયારી શાંતિપૂર્ણ માહોલમાં ના તહેવાર યોજાય તે માટે બેઠક ઉમરા પોલીસ હોલમાં યોજાય બેઠક હિન્દુ મુસ્લિમ આગેવાનો બેઠકમાં હાજર શાંતિપૂર્ણ રીતે ઉજવાય તહેવાર હિન્દુ શાંતિ સમિતિની મીટિંગ આયોજન પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ની આગેવાની બેઠક કુલ બસો વીસ જેટલા તાજા નીકળશે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે તાજા જ્યાં નીકળે છે તે માર્ગ પર વાહન વ્યવહારના રૂટ બદલવામાં આવ્યા છે અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે કેટલાક અસામાજિક તત્વો રાઉન્ડ અપ કરાયા પોલીસ કમિશનરની અપેક્ષા શાંતિપૂર્ણ માહોલમાં કાર્યક્રમ સંપૂર્ણ થાય તમે જોઈ રહ્યા છો એસ ડી ન્યૂઝ ચેનલ ફેઝના શેખની સાથે સત્તર તારીખનો રોજ અમનો સુરત શહેરમાં મોરરમનો તહેવાર છે આમાં ટોટલ કરીબ બસો વીસ જેટલા તાજ્ય નીકળવાના છે અને સાથે સાથે નાના મોટા તો મનના તો અને પંજાબ વગર મળીને લગભગ અઢીસો જેટલા આ ટોટલ જો પ્રોસેસનમાં જો તાજી ભાગ લેશે જોઈએ અને એને જ તૈયારીના ભાગરૂપે આજે એક શાંતિ સમિતિના મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા અમે તમામ આપણા કોમના લોકો અમારા તમામ આગેવાનો શાંતિ સમિતિના મેમ્બર્સ બધા લોકો અહીંયા હાજર છે અને સાથો સાથ એ બધા લોકો પોલીસ અને પ્રશાસન અને લોકો સાથે આગેવાનો અને લોકો સાથે મળીને ખૂબ સરસ રીતે આપણા તહેવાર જો પૂર્ણ થાય આ દિશામાં જો એવી અમારી ચર્ચાઓ હતી ચર્ચાઓ કરવામાં આવી અને સંપૂર્ણ રૂટ ઉપર આવતીકાલે એટલે સોળ તારીખના રોજ આપણા કતલના રાતનો બંદોબસ્ત હોય અને પછી સત્તર તારીખનો રોજ લગભગ બપોરે ચાર વાગ્યાના આસપાસ આપના પ્રોસેસન ચાલુ થાય અને રાત્રે પૂરા પૂર્ણ થતા હોય એના સમગ્ર રૂટ ઉપર જો ખાસ કર કે સુરત શહેરમાં સલાબતપુરા મહેદરપુરા ચોક બજાર અઠવા લાઇન્સ લાલ ગેટ આ પોલીસ સ્ટેશનો વિસ્તારમાં સૌથી વધુ પ્રમાણમાં જો નીકળતા હોય છે તો ટોટલ દસ ડીસીપી અને છબ્વીસ એસીપી અને ત્રણસો જેટલા પીઆઈ અને પીએસઆઈ અને સાડા ચાર હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડના બંદોબસ્ત મૂકવામાં આવેલા છે સાતો સાત જો દ્રોણ સાત જેટલા દ્રોણ કેમેરાઓથી જો પૂરા નિગરાણી રાખવામાં આવશે જોઈ અને સમગ્ર રૂટ ઉપર જો સીસીટીવી કેમેરા તે સજજ આ પૂરા રૂટ છે ત્યાં અમારા પબ્લિક એડ્રેસ સિસ્ટમ બી છે એનાથી જો બી અમે કંટ્રોલ રૂમમાંથી તમામ પ્રકારનો વાચ રાખવામાં આવશે જેથી ખૂબ સરસ રીતે સુચારુ રૂપથી પૂરી યાત્રા પૂર્ણ થાય અને નવસો જેટલા અમારા બોડી વન કેમેરાઓ છે જો પોલીસના અલગ અલગ જો એરિયામાં આપવામાં આવશે જો બોડી ઉપર લગાવશે અને એના બી લાઈવ સ્ટ્રીમિંગ થતા રહેશે રેકોર્ડિંગો બી થતા રહેશે પર્પઝ એટલા છે ખૂબ સારા માહોલમાં લોકો આપણા આ તહેવાર ઉજવે અને કોઈ પણ પ્રકારના જો કોઈ તકલીફ નહીં પડે જેટલા બી એવા એન્ટી સોશિયલ એલિમેન્ટ છે જેના ઉપર પહેલે બી કાર્યવાહી થઈ છે જો આ પ્રકારના અસામાજિક તત્વો છે જો કે ડિસ્ટર્બ ભૂતકાળો મેં કરેલા છે એના તમામ લોકો પર અટકાયતી પગલાંની કામગીરી ચાલુ છે અને સાથ આ લોકો પર બી જો અમે લોકો જરૂરી જો પગલાંઓ કાયદા કે પ્રમાણે અમે લેતા રહીશ જોઈએ અને અમે બધા મેટ્રોના કામને લીધે બી અમુક રોડ કંઈ સકળાશ કંઈ બીજા છે એના બી સોલ્યુશન પૂરા થઈ ગયા છે જોઈએ પૂરે અમે સુરત શહેરના લોકોના અમે આ બધા રિક્વેસ્ટ હું પણ કરું છું કે આપ આ ખૂબ સારી રીતે જોઈએ આ તહેવારમાં જે ગયા તહેવારો ખૂબ આપના સહકારથી ખૂબ સરસ રીતે બધું પૂર્ણ થાય છે આ તહેવાર ખૂબ આપના સહકારથી ખૂબ સારી રીતે કૌમી એકલાસ સાથે જોઈએ આ બી તહેવાર સમગ્ર બંદોબસ્ત પૂર્ણ થશે લોકો આપણા તહેવાર મનાવશે જોઈએ એવી બધાને હું વિનંતી પણ કરું છું અને ખાતરી પણ આપું છું કે સુરત શહેર પોલીસ એકદમ કટિબદ્ધ છે સજ્જ છે આ તહેવારને સારી રીતે પૂર્ણ કરવા માટે